એ હરી હલો એ હરી. સદગુરુ પંકજ પૂજતા 14 લોક પૂજાય. શિવ વિરંસિત શારદા સદગુરુ તણા જસ ગાય. સદગુરુ શબ્દ એસા લગા જૈસા કાલા તીર, એ દવા કરું રૂજે નહીં ઘાયલ મોરા શરીર. દવા કરું રૂજે નહીં ઘાયલ મોરા શરીર. લાલી મેરે લાલ કી જીત देखूं तित લાલ, લાલી લેવા મેં ચલી ખુદ મેં ભી હો ગઈ લાલ. અરે લાલી લેખન મેં ચલી ચલી ખુદ મેં ભી હો ગઈ લાલ.
આયો પણ જાણ્યો નહીં તે મનુષ્ય દેહનો મરમ. આયો પણ જાણ્યો નહીં એ મનુષ્ય દેહનો મરમ. અરે શેર લોટને કારણે તે કોટિક બાંધ્યા કર. શેર લોટને કારણે જી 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 તે કોટિક બાંધ્યા કર. રૈયાન રાણા રાજિયા સુનીનર મુનિ સુમેત, તું તો તરણા તુલ્ય છો, માટે ચેત જીવ તું ચેત. સંતો મહાપુરુષોએ આ જીવને જગાડવા માટે યાધિ વ્યાધિ અને ઉપાધિમાંથી, આ ત્રિવિધિ તાપની અંદરથી સંતોએ આ જીવને જગાડવા માટે આ સંતવાણી મને તમને પીરસી છે. ત્યારે કાર્યક્રમની શરૂઆત જીવમુખવાણીથી આપણે કરી. ધીરા ભગત જ્યારે પ્રીતમ સાહેબ મળ્યા બાપુ, કારણ કે ભક્તિ છે ને એ બાળાપણની છે. બાળાપણે ભક્તિ કરે, જગમે ફેરે ઉદાસ, તીરથ વરથ એની આશા કરે, પછી એના પલાન પકડે કોઈ. મહાપુરુષોએ ભક્તિ કરવાની નથી, સમજવાની છે. કરવાની નથી, કરે કઈ વળે નહીં. સમજવાની છે ભક્તિને. એટલે કીધું ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો, અને હું કહું તે વચનમાં હાલો. હે હરજી, આ જૂનો ધર્મ નિજાર પંથ આદિ, આ કોઈ નવી નવાઈ નથી, આ આદિ અનાદિથી હાલ્યો આવે છે. અને ઈ મહાપુરુષોએ મને તમને જેમ છે તેમ સરળ ભાષામાં, સાદી ભાષામાં મને તમને હાવ સહજ કરીને આપ્યું છે.
ધીરા ભગતને ચોટ લાગી. પ્રસંગ તો ઘણો લાંબો છે. પોતાનો એકનો એક દીકરો મરણ પથારીએ સર્પદંશ થાય છે અને ગુજરી જાય છે બાપુ. ધીરા ભગત ચાર ધામની યાત્રા કરીને આવે છે, પોતાનો દેહ પલટો થઈ જાય છે, શરીરમાં ફેર પડી ગયો છે. નનામી હામી મળે છે, છે તો નામ વાળી, પણ આમાં નામ વયું જ એટલે નનામી. એટલે દાન બાપા છે, અત્યારે એનું નામ છે, પણ બોલનાર પુરુષ નથી. હવે એ અવાજ હવે આપને મળે નહીં ત્રણ કાળની અંદર. ગોતવા જાય ને તો એ અવાજ ન મળે હવે, કારણ કે થોડું દેહમાં હોય ને ત્યારે એ અવાજ આપણે હું તમે એનો અનુભવ કરી શકીએ, પણ થોડું દેહ મટી જાય પછી અવાજ તમે એનું ગોતવા જાય તો ન મળે. એટલે દાસ ધીરો એક ડાઘુને પૂછે છે કે ભાઈ, આપણા ગામની અંદર કોણ સતલોક ગયું છે? તો અમારા ગામમાં ધીરા ભગત કરીને એક હતા, એમનો એકનો એક દીકરો, એને સરપદંશ થયો અને એમનું મૃત્યુ થયું, અને એને અમે અત્યારે અગ્નિ સંસ્કાર માટે લઈ જઈએ છીએ. ધીરા ભગત એક ઝાડની છાંયે ઊભા રહી જાય છે અને ડાઘુ લોકો દેહની ઉપર લાકડા ખડકી અને બાપુ સે મૂકે છે, અને ધીરા ભગત એ ચિત્ર નજરે નિહાળે છે કે ખરેખર સંસાર આવો હશે, ધુમાડા જેવો. અને જ્યાં જ્યાં મહાપુરુષોએ વેદના છે ને બાપુ, એ જ વાણીનું સર્જન કરે. કોઈ બુદ્ધિનો વિષય નથી વાણી છે એ, કે 4 વાગે ઉઠીને ભજન બનાવી નાખું ને ગાઈ નાખું, એ વિષય નથી. અંદરથી વેદના હોવી જોઈએ. અને એ ધુવાડો જોયો ધીરા ભગતે, અને ત્યારે વાણીનું સર્જન થયું. કેવું? કઠણ છોટ માથે કાળની રે મરણ મોટેરા માર, કંઈક રાણા ને કંઈક રાજિયા, હે કંઈક રાણા ને કંઈક રાજિયા, એ મેલી આલ્યા ઘર બાર રે, હે તે હરિનારસ પીજીએ. કઠણ છોટ માથે કાળની રે મરણ મોટેરા.
રામા. કંઈક રાણા ને કંઈક રાજિયા. અમારા મેરિયા સાહેબ, ડુંબરેલા સાહેબ, એને જોરદાર તાલીઓથી વધાવો અને આજ આપણે મોજ કરવાની છે. હે કંઈક રાણા ને કંઈક રાજિયા, હે મેલી હાલા ઘર બાર, મેલી હાલા સંસાર, હે તે હરિના રસ પીજીએ, આપણે પ્રેમે પ્રભુના રસ પીજીએ. સંસાર ધુવાડાના, સંસાર ધુવાડાના બાચકારે હારે નહીં આવે કાંઈ. સંસાર ધુવાડા, સંસાર ધુવાડાના બાચકારે હારે નહીં આવે કાંઈ. રંગ પતંગનો ઉડી જશે, આપણો રંગ પતંગનો ઉડી જશે. હે જેમ આકડાને થોર રે, એ તે હરિના રસ પીજીએ, આપણે પ્રેમે પ્રભુના રસ પીજીએ. કઠણ છોટ માથે, કઠણ છોટ, કઠણ ચોટ માથે કાળની રે મરણ મોટે રામા, કંઈક રાણા ને કંઈક રાજિયા, હે મેલી આલ્યા દરબાર રે, હે તે હરિના રસ પીજીએ, આપણે પ્રેમે પ્રભુના રસ પીજીએ. અમારા લાલાવદરના રમેશ દાદા સરપંચ છે, એકવાર જોરદાર. અને દાસ ધીરો એમ કહે છે, માળીડો વીણે રૂડા, માળીડો વીણે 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 વીણે, માળીડો વીણે રૂડા, ફૂલડા રે કળી કરે રે વિચાર, આજની દિવસ રળિયામણો, આજનો દિવસ રળિયામણો. એટલે દાના બાપાનો આજે છેલ્લો એનો જીવનનો પ્રસંગ છે. હવે આ પ્રસંગ આવવાનો નથી કોઈ દી. એટલે દાસ ધીરો એમ કે છે, આ દી આ તમને મળ્યો ને ઈ દી રળિયામણો છે. આ એકવાર મટી ગયો ને બાપુ, પછી ત્રણ કાળની અંદર આવવાનો નથી. આજનો દિવસ રળિયામણો, હે કાલે આપણે શિરઘાત રે, હે તે હરિના રસ પીજીએ. કઠણ છોટ માથે, કઠણ ચોટ માથે કાળની રે મરણ મોટે રામા, કંઈક રાણા ને કંઈક રાજિયા, કંઈક રાણા ને કંઈક રાજ, હે મેલી આલ્યા દરબાર રે, હે તે હરિના રસ પીજીએ, આપણે પ્રેમે પ્રભુના રસ પીજીએ. એ હા, જય હો. કોના સ્વરૂપે કોના, કોના સ્વરૂપે કોના વાસરું રે, કોના માને રે બા, કોના સ્વરૂપ, કોના સ્વરૂપે કોના વાસરું રે, કોના માને રે બા. અંતકાલે જાઉં જીવને એકલું, અંતકાલે જાઉં જીવને એકલું, એ સાથે પુણ્ય અને પાપ રે, એ તે હરિના રસ પી. કઠણ ચોટ માથે, કઠણ ચોટ માથે કાળની રે મરણ મોટેરામાં. કંઈક રાણા, કંઈક રાણા ને કંઈક એ મેલી આયા ઘર બાર રે, એ તે હરિના રસ પીજીએ. આપણે પ્રેમે પ્રભુના રસ પીજીએ, આપણે પ્રેમે પ્રભુના રસ પીજીએ.
જન્માઈ તો એ સર્વ જાશે જાશે એની જણનાર. જન્મા એટલા બાપુ, આ જીવનો બે વાર જન્મ થાય છે, એક માતાના પુખે અને એક ગુરુના મુખે. ગુરુના મુખે જે જન્મ થાય ને બાપુ, એ જીવ પછી મરતો નથી. ત્રણ કાળમાં એ જીવ મટી જાય છે અને શિવ બની જાય છે. દાસ ધીરો શું કહે છે? જન્મા એટલા સર્વે જાશે જાશે એની જણનાર, મરનારાને તમે સિજરુવો, હે મરનારાને તમે સિજરુવો, રથી રોનારા રહેનાર રે, એ તે હરિના રસ પી લે. કઠણ ચોટ માથે, કઠણ ચોટ માથે કાળની મરણનો ફેરાવા, કંઈક રાણા ને કંઈક રાજ, હે કંઈક રાણા. કોઈ પણ વાણી છે ને સાહેબ, માધડ સાહેબ, નરેન્દ્ર માધડ, છેલ્લે ભજનની અંદર એનો પ્રાણ હોય છે. કોઈ પણ આખો સાર છે. દાસ ધીરો રમે, દાસ ધીરો, દાસ ધીરો રમે, રંગ મેલ મારે રમે દિવસ ને રાત, હું ને મારું.
અહીંથી હાવ નજીક નાના લીલિયાની અંદર કાજી મામદ શાહ થઈ ગયા. જીવ અને શિવની ગોષ્ઠી એણે કરી.